આજનું રાશિફળ શનિવાર, ત્રણ મે, બે હજાર પચીસ. આ પાંચ રાશિવાળા લોકોએ સાવધાન રહેવું પડશે. જાણો કેવો રહેશે તમારો દિવસ. હિન્દુ ધર્મમાં પંચાંગ અને ગ્રહો અને નક્ષત્રોમાં માનતા લોકો પણ રાશિફળ વિશે ખૂબ જ ઉત્સુક હોય છે. તેઓ જાણવા માંગે છે કે આજનું રાશિફળ કેવું રહેશે. રાશિફળ એ દરેક દિવસની ઘટનાઓની આગાહી છે. આજે કઈ રાશિના જાતકોએ ખાસ સાવધાની રાખવી પડશે અને કઈ રાશિ માટે આજનો દિવસ ખૂબ જ ખાસ રહેવાનો છે. આજનું રાશિફળ ગ્રહોના ગોચર પર આધારિત છે. તેના આધારે વ્યક્તિના સ્વાસ્થ્ય, વૈવાહિક જીવન અને પ્રેમ, સંપત્તિ અને સમૃદ્ધિ, પરિવાર અને વ્યવસાય અને નોકરી સંબંધિત માહિતી મળે છે. ચાલો જાણીએ આજનું રાશિફળ. આજે ત્રણ મે બે હજાર પચીસના રોજ આ પાંચ રાશિવાળા લોકોએ સાવધાન રહેવાની જરૂર છે. એક. વૃષભ રાશિ, ટોરસ. સ્વાસ્થ્ય બરાબર રહેશે. નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે. તમે જેને ઓળખો છો એવી કોઈ વ્યક્તિ આર્થિક બાબતને લઈને વધુ પડતી પ્રતિક્રિયા આપશે, જેને કારણે ઘરમાં બેચેનીનું વાતાવરણ જામશે. તમારી હાજરી તમારા પ્રિય પાત્ર માટે આ વિશ્વ યોગ્ય સ્થળ બનાવશે. પ્રવાસ કરવાના હો તો એ વાતની ખાતરી કરી લે જો કે તમામ મહત્વના દસ્તાવેજો તમારી સાથે છે. એવું જણાય છે કે તમને તમારા જીવનસાથી તરફથી વિશેષ ધ્યાન મળશે. સમય ચોક્કસપણે મફત છે, પરંતુ તે કિંમતી પણ છે. તેથી તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરીને તમે આવતીકાલે નિશ્ચિત આરામ કરી શકો છો. બે. કર્ક રાશિ, કેન્સર. સ્વાસ્થ્ય સારું રહેશે. દિવસની શરૂઆતમાં જ તમને કોઈ આર્થિક હાનિ થઈ શકે છે, જેથી આખું દિવસ ખરાબ થઈ શકે છે. સંબંધીઓ તમારી માટે અણધારી ભેટ લાવશે, સાથે જ તેમની પાસેથી કોઈક મદદની પણ અપેક્ષા રાખજો. પ્રેમ જીવન ગતિશીલ હશે. મજા માટેની ટ્રીપ સંતોષકારક રહેશે. તમે તમારા લગ્ન જીવનમાં પ્રેમયાચના, એકમેકની પાછળ દોડવાના અને મનાવવાના જૂના સુંદર દિવસોની યાદ તાજી કરશો. પ્રેમથી મોટી કોઈ ભાવના હોતી નથી. તમારે તમારા પ્રેમીને કેટલીક એવી વાતો પણ જણાવવી જોઈએ કે જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને પ્રેમ નવી ઊંચાઈ મેળવશે. ત્રણ. કન્યા રાશિ, વિર્ગો. તમારું શારીરિક સામર્થ્ય જાળવવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. મિત્રો તમને સહકાર આપનારા જણાશે, પણ તમે જે બોલો છો તે અંગે તકેદારી રાખજો. અણધાર્યો રોમેન્ટિક ઝુકાવ સાંજના સમયે તમારા મગજને ઘેરી વળશે. તમારા ભૂતકાળમાંથી કોઈએ આજે તમારો સંપર્ક કરશે અને તમારો દિવસ યાદગાર બની જશે. તમે તમારા જીવનસાથીના પ્રેમને ઝંખતા હતા. આજનો દિવસ તમને તમારા જીવનસાથીનો પ્રેમ આશીર્વાદ રૂપે આપશે. આજે ફોટોગ્રાફી દ્વારા તમે આવતીકાલે આવતી કેટલીક સરસ યાદોને કેપ્ચર કરી શકો છો. તમારા કેમેરાનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું ભૂલતા નહીં.
ચાર. તુલા રાશિ, લીબ્રા. તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાજુક ખુશ્બોની જેમ તથા ભપકાદાર ફૂલની જેમ ખીલશે. તમારા વધારાના નાણાં એવા સુરક્ષિત સ્થળે મૂકો જે તમને આવનારા સમયમાં વળતરનું વચન આપે. તમારા વધુ પડતા ઉદાર સ્વભાવનો સંબંધીઓ ગેરફાયદો ઉપાડવાનો પ્રયાસ કરશે. તમારી જાત પર અંકુશ રાખો, અન્યથા તમે છેતરાઈ શકો છો. તમારે એ સમજવું જોઈએ કે એક હદ સુધીની ઉદારતા સારી છે, પણ જો તે એક હદ વટાવે તો તેનાથી મુશ્કેલીઓ સર્જાઈ શકે છે. મિત્રતા ગાઢ બનતા તેનું રૂપાંતર પ્રેમમાં થશે. જીવનનો આનંદ માણવા માટે તમારે તમારા મિત્રોને પણ સમય આપવો જોઈએ. જો તમે સમાજથી અલગ થશો તો તમને જરૂર હોય તો પણ કોઈ તમારી સાથે રહેશે નહીં. તમારો જીવનસાથી આજે તમને વધારાનો ખાસ સમય આપશે. વિદેશમાં રહેતા કોઈ વ્યક્તિ તરફથી આજે તમને કોઈ ખરાબ સમાચાર મળી શકે છે. પાંચ. કુંભ રાશિ, અક્વેરિયસ. આજે તમારી પાસે સારો એવો સમય હશે, આથી તમારા સારા સ્વાસ્થ્ય માટે લાંબી વોક પર જાઓ. આજે તમને કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધન લાભ થઈ શકે છે, જેના લીધે તમારી ઘણી આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જશે. સમગ્રતઃ લાભદાયી દિવસ, પણ તમે જેના પર તમે વિશ્વાસ કરી શકો છો એવું તમે વિચારો છો એ તમને નિરાશ કરશે. તમારા પ્રિયપાત્ર સાથે બહાર જતા હો ત્યારે દેખાવ અને વર્તનમાં તમે જેવા છો એવા જ રહો. દૂરના સ્થળોથી મોડી સાંજે સારા સમાચાર મળવાની વધુ શક્યતા છે. લગ્ન જીવનમાં વ્યક્તિના એકાંતનું આગવું મહત્વ હોય છે, પણ આજે તમે એકમેકની નિકટ રહેવાની કોશિશ કરશો. રોમાન્સ ચોક્કસ જ જોરદાર છે. સકારાત્મક વિચારસરણી જીવનમાં અજાયબીઓ લાવી શકે છે. પ્રેરણાદાયી પુસ્તક વાંચવું અથવા મૂવી જોવું આજે ખૂબ સરસ રહેશે. આ સાત રાશિઓનું રાશિફળ આપેલું છે, જેમના માટે આજનો દિવસ સામાન્ય રહેશે. મેષ રાશિ, એરીઝ. ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબળને ઓર વધારશે. ઘરના જરૂરી સામાન પર ધન ખર્ચ કરી તમને આર્થિક પરેશાની તો આજે જરૂર થશે, પરંતુ આનાથી તમે ભવિષ્યની ઘણી પરેશાનીઓથી બચી જશો. પરિવારના સભ્યો સાથે વિતાવવા માટે તમને ખાસો સમય મળશે. તમારા પ્રિયપાત્ર સાથે કેન્ડીફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે. આજે જો તમે ખરેખર લાભ મેળવવા માંગતા હો તો અનોય દ્વારા આપવામાં આવતી સલાહને કાને ધરજો. તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે. જો તમારો પ્રેમી તમારી સાથે વાત કરવા માંગતા ન હોય તો દબાણ ન કરો. તેમને સમય આપો, પરિસ્થિતિમાં પોતે સુધારો થશે. મિથુન રાશિ, જેમિનાઈ. તમારા વિનમ્ર વર્તનની સરાહના થશે. અનેક લોકો તમારા છૂટા મોંએ વખાણ કરશે. ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. મોટી વયના લોકો તથા પરિવારના સભ્યો તમને પ્રેમ અને સંભાળ આપશે. કેટલાક માટે લગ્નની શરણાઈના સૂર સંભળાય છે, તો કેટલાકને રોમાન્સ મળવાથી તેમનો જુસ્સો વધશે. સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે. આજનો દિવસ તમારા લગ્ન જીવન માટે ખરેખર મહત્વનો છે. તમે તમારા જીવનસાથીને કેટલો પ્રેમ કરો છો તેની જાણ તેને થવા દો. સારા ભવિષ્યની યોજના બનાવવું ક્યારેય ખરાબ હોતું નથી. ઉજ્જવળ ભવિષ્યની યોજના બનાવવા માટે તમે આજનો દિવસનો સારો ઉપયોગ કરી શકો છો. સિંહ રાશિ, લિયો. લાંબા ગાળાની માંદગીથી તમને મુક્તિ મળે એવી શક્યતા છે. નજીકી સંબંધીઓના ઘરે જવું આજે તમારી આર્થિક સ્થિતિ બગાડી શકે છે. તબિયત સારી ન હોય એવા સંબંધીની મુલાકાત લેજો. કેટલાક માટે ભેટો તથા ફૂલોથી સભર રોમેન્ટિક સાંજ જોવાય છે. અન્યોના ગળે તમારી વાત ઉતારવાની તમારી આવડત ઊંચા લાભ અપાવશે. એવું જણાય છે કે તમને તમારા જીવનસાથી તરફથી વિશેષ ધ્યાન મળશે. કોઈ પણ કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી બીજા કોઈ કામમાં પ્રવેશ ન કરો. જો તમે તેમ કરો છો તો ભવિષ્યમાં તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વૃશ્ચિક રાશિ, સ્કોર્પિયો. તમારા નિરાશાવાદી અભિગમને કારણે તમે પ્રગતિ કરી શકતા નથી. સમય પાકી ગયો છો કે તમે એ બાબતને સમજી લો કે ચિંતાએ તમારી વિચારશક્તિને મંદ પાડી દીધી છે. ઉજળી બાજુ તરફ જુઓ અને તમે ચોક્કસ જ તમારી વિવેક શક્તિમાં પરિવર્તન લાવી શકશો. આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેણા નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માગો. મિત્રો, તમારા અંગત જીવનમાં જરૂર કરતાં વધારે ચંચુપાત કરશે. આજનો દિવસ પ્રેમના રંગોમાં ડૂબી જશે, પરંતુ રાત્રિ દરમિયાન તમે કોઈ જૂની બાબતે ઝઘડો કરી શકો છો. મોબાઈલ ચલાવતા સમયે ઘણીવાર તમને સમયની ખબર હોતી નથી અને પછી જ્યારે તમે તમારો સમય બરબાદ કરી ચૂક્યા હો ત્યારે તમને પસ્તાવો થાય છે. આજનો દિવસ તમારી માટે અનુકૂળ છે. કામમાં તેનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરો. તમારા ભાવિની યોજના માટે આ એક ઉપયુક્ત દિવસ છે, કારણ કે તમારી પાસે થોડી ક્ષણો વિશ્રામ હશે. પરંતુ તમારી યોજનાઓને વ્યવહારુ રાખો અને ખ્યાલી બાંધકામને બાંધશો નહીં. ધનુ રાશિ, સેકન્ડ રાજુઓ. તમારું ઝડપી પગલું તમને પ્રેરિત કરશે. સફળતા મેળવવા માટે સમય સાથે તમારા વિચારો બદલો. આ બાબત તમારા દૃષ્ટિકોણને વ્યાપક બનાવશે, તમારા વ્યક્તિત્વને સુધારશે તથા તમારા મગજને સમૃદ્ધ બનાવશે. પોતાના જીવનસાથી જોડે તમે આજે ભવિષ્ય માટેની કોઈ યોજના બનાવી શકો છો અને શક્યતા છે કે તે યોજના સફળ પણ થાય. પરિવાર સાથેના જોડાણ અને બંધનને તાજા કરવાનો દિવસ. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે, કેમ કે તમારું પ્રિયપાત્ર તમને અસીમ પ્રેમ આપે એવી શક્યતા છે. મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ. આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે. શું તમે જાણો છો, તમારા જીવનસાથી તમારી માટે ખરો દેવદૂત છે? અમારી વાત પર વિશ્વાસ નથી? આજે નિરીક્ષણ કરી તેનો જાત અનુભવ કરો. આજે તમે ગુસ્સે થઈ કુટુંબના કોઈ સભ્યને ઊંધું સીધું કહી શકો છો. મકર રાશિ, કેપ્રિકોન.
તમે નવરાશની લહેજત માણવાના છો. કોઈની મદદ લીધા વગર પણ તમે ધન કમાવી શકો છો. તમને માત્ર પોતાની જાત પર વિશ્વાસ કરવો પડશે. તમારી જાતને ઘરની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખો. એ દરમિયાન જ થોડોક સમય આનંદ પ્રમોદની પ્રવૃત્તિઓમાં પણ ખર્ચો, જેથી વેગ જળવાઈ રહે તથા તમારું શરીર રિચાર્જ થાય. દરેક વસ્તુ પર પ્રેમ બતાવવો તે યોગ્ય નથી. આનાથી તમારા સંબંધો સુધારવાને બદલે બગડી શકે છે. આજે તમારી નજીકના લોકો તમારી નજીક આવવાનો પ્રયત્ન કરશે, પરંતુ તમારા મનને શાંત રાખવા માટે તમે એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. એકબીજા માટેની એકમેકની સુંદર લાગણીઓ વિશે આજે તમારી વચ્ચે બહુ સારો સંવાદ થશે. લાંબા સમયથી ના મળેલા મિત્રોને મળવાનો સમય યોગ્ય છે. તમારા મિત્રોને અગાઉથી જણાવો કે તમે આવી રહ્યા છો, નહીં તો સમય ખરાબ થઈ શકે છે. મીન રાશિ પિસિસ. તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાજુક ખુશ્બોની જેમ તથા ભપકાદાર ફૂલની જેમ ખીલશે. આજે તમારી સામે અનેક આર્થિક યોજનાએ રજૂ કરવામાં આવશે. કોઈપણ નિર્ણય લેતા પહેલા તમામ સારા નરસા પાસાને તકેદારીપૂર્વક ચકાસજો. દૂરના કોઈ સગા તરફથી અણધાર્યા સમાચાર આખા પરિવાર માટે ખુશીની ક્ષણો લાવશે. ભૂતકાળની ખુશખુશાલ યાદો તમને વ્યસ્ત રાખશે. જો તમને લાગે કે અમુક લોકો સાથે જોડાવું અને તેમની સાથે રહેવું તમારો સમય બગાડે છે અને તે યોગ્ય નથી, તો તમારે તેમનો સાથ છોડી દેવો જોઈએ. આજે તમે એ અનુભવશો કે અદ્ભુત જીવનસાથી હોવાથી કેવું લાગે છે. તમારી રચનાને નવું પરિમાણ આપવા માટે સારો દિવસ. અમુક વિચારો આવી શકે છે જે ખરેખર મજબૂત અને સર્જનાત્મક છે.